ડીસામાં ઉત્તરાયણનો તહેવાર રંગે ચંગે યોજાયો. ઉત્તરાયણનું મહત્વ સમજવા જઈએ તો ઉત્તરાયણ એ અવકાશમાં સૂર્યની એક સ્થિતિ છે, જેમાં ઉત્તરાયણના દિવસે સૂરજ માથાની સીધી દિશાથી એકદમ દક્ષિણ દિશા તરફ હોય છે. ઉત્તરાયણનો શાબ્દિક અર્થ છે ઉત્તરમાં ગમન. દિવસમાં સૂર્ય એકદમ માથા ઉપર હોય ત્યારની સ્થિતિમાં દરરોજ સૂર્ય ઉત્તર દિશા તરફ નમતો દેખાશે. ઉત્તરાયણના સમયે સૂર્ય પૃથ્વી આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પરિવર્તન કરી થોડા થોડા ઉત્તર દિશા તરફ ખસતો જાય છે. ઉત્તરાયણનો મહિમા સમજવા જઈએ તો ઉત્તરાયણના દિવસે સ્નાન, દાન અને સૂર્ય ભગવાનની ઉપાસનાનું વિશેષ મહત્વ છે. આ દિવસે લાલ કપડાં, ઘઉં, ગોળ, મસૂરની દાળ, તાંબુ, સોનું, સોપારી, લાલ ફૂલો, નાળિયેર, દક્ષિણા વગેરે સૂર્ય ભગવાનને અર્પણ કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે મકર સંક્રાંતિના શુભ સમયમાં દાન આપવું અને શુભ ફળ અને શુભદાયી આપે છે. ઉત્તરાયણને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિનો શાબ્દિક અર્થ છે મકર એટલે મકર રાશિ અને સંક્રાંતિનો અર્થ છે પરિવર્તન અથવા પ્રવેશ. જ્યારે સૂર્યદેવ ધન રાશિમાંથી બહાર આવી મકર રાશિમાં પ્રવેશ કરે છે તે દિવસે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ હિન્દુ પંચાંગનો એકમાત્ર તહેવાર છે જે સૌર પંચાંગ પર આધારિત છે, તેથી તેની તારીખ લગભગ સ્થિર રહે છે. ઉત્તરાયણ પર્વમાં લોકો શું ખાય છે તેની વાત કરીએ તો ભારતના વિવિધ રાજ્યોમાં અલગ અલગ નામથી ઉજવવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે લોકો વિશેષ ભોજન પણ લેતા હોય છે. ગુજરાતમાં જે પ્રમાણે ઊંધિયું, ફાફડા, જલેબી, શેરડીનું સેવન કરે છે તે જ રીતે ઉત્તર ભારતમાં ખીચડો ખાવાનો મહત્વ રહેલો છે. ઉત્તરાયણનું ભૌગોલિક મહત્વ સમજવા જઈએ તો ઉત્તરાયણની રાત્રિ વર્ષની સૌથી લાંબી રાત્રિ. ઉત્તરાયણના દિવસની રાત આ વર્ષની રાત્રિઓ કરતાં લાંબી હોય છે. ઉત્તરાયણના દિવસની રાત્રિ ત્રેક તેર કલાક અને બાર મિનિટ હોય છે. ઉત્તરાયણનો દિવસ દસ કલાક અને અડતાલીસ મિનિટનો હોય છે. એકવીસ જૂનનો દિવસ દક્ષિણાયનના દિવસ તરીકે ઓળખાય છે. એકવીસ જૂને સૌથી લાંબો દિવસ હોય છે, જ્યારે એકવીસ ડિસેમ્બર સૌથી લાંબી રાત્રિ હોય છે. સૂર્યના કિરણો દક્ષિણ ગોલાર્ધ તરફ સીધા પડતા હોવાથી ઉત્તર ગોલાર્ધમાં લાંબી રાત્રિનો સમય હોય છે. ઉત્તરાયણ પર્વની માહિતી ત્યારે સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણનું મહત્વ ખૂબ જ મહત્વનું હોય છે. તે દિવસે લોકો પોતાના ફળિયામાં, ઘર ઉપર, ઢાબા ઉપર ડીજેના સાઉન્ડના સથવારે પતંગો ચગાવતા હોય છે. ત્યારે સવારથી જ લોકો મમરાના લાડુ, સિંગતેલની ચીક્કી, ફાફડા, જલેબી એવી ખાણીપીણી વસ્તુઓ લઈ ધાબા ઉપર લઈ જતા હોય છે અને આખો દિવસ પતંગ ચગાવવાની મોજ કરતા હોય છે. ત્યારે બજારમાં ખાણીપીણીની વસ્તુઓ જેવા કે ફાફડા, જલેબી અને ઊંધિયા માટે વિવિધ જગ્યાએ સ્ટોલ ઊભા કરવામાં આવતા હોય છે અને લોકોને લાંબી લાઈનો લાગતી હોય છે. ત્યારે વધુમાં નાના બાળકો માટે ગેસ ફુગ્ગાઓ મહત્વ પણ પતંગ જેટલો જ હોય છે. બાળકોને ગેસના ફુગ્ગાઓ આપવામાં આવે છે. તે ફુગ્ગાઓ ઊંચે ઉડતા હોય છે અને લોકો પતંગ ચગાવતા ચગાવતા ડીજેના તાલે નાચતા પણ હોય છે. ત્યારે વધુમાં વાત કરીએ તો ઉત્તરાયણના પર્વ પર લોકો ઘરના ધાબા ઉપર સ્પીકરો લગાવીને પતંગ ચગાવે છે. ત્યારે વધુમાં જાણવા મળ્યું હતું કે આ વર્ષે લોકોએ સાંજે સાત વાગ્યાની આસપાસ દરેક ઘર ઉપર હનુમાન ચાલીસાના પાઠ પણ સાઉન્ડના સથવારે સાંભળવા મળ્યા હતા. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.